મેઘરજ નગરના પંચાલ રોડ પર આવેલી એક કરિયાણાની દુકાનના વેપારી દ્વારા ચલણી 5 રૂપિયાની નોટનો અસ્વીકાર કરી દાદાગીરી કરતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આજરોજ તારીખ 5 ઓક્ટોબર બપોરે 2થી સાંજના 4ના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ નગરના પંચાલ રોડ પર આવેલી એક કરિયાણાના દુકાનના વેપારી દ્વારા ચલણી 5 રૂપિયાની નોટનો અસ્વીકાર કરી દાદાગીરી કરતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એક જાગૃત નાગરિક દ્વારા દુકાનેથી 5 રૂપિયાનો સામાન ખરીદી 5 રૂપિયા આપતા વેપારી દ્વારા 5 રૂપિયા અહીંયા નથી ચાલતા તેમ કહી ચલણી નાણાંનો અસ્વીકાર કરતા દાદાગીરી કરતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
પોતની નોટ કેમ નહીં ચાલે? પોતની નોટ કેમ નહીં ચાલે?
એ તો તને ખબર હે કે નહીં ચાલે કે નહીં ચાલે?
કેમ નહીં ચાલે એમ કયો?
મને ખબર નથી ભાઈ.
કેમ નહીં ચાલે?
એ તો તારે ત્યારે કરવું એ કરી લે જા, પણ મારી દુકાને ના બાને એ બી નેટ ગણી.
હું પોતની નોટ ચાલતી નથી ભાઈ.
નહીં ચાલે તો જો બે રોડ પર જઈને કુકા એ કોકરા હે કે પોણા હે તારે જોવું હોય.
હું કોકરા છીએ. હા શેઠ, પાંચની નોટ લેવાનું ના પાડું.